ગુજરાતના યાત્રાધામ અંબાજીમાં ફરી એક વખત રીંછ જોવા મળ્યું છે, ત્યારે સતત બીજા દિવસે પણ ગબ્બરની આસપાસ રીંછ ફરતું જોવા મળ્યું છે. ગબ્બર પરિક્રમા માર્ગ ખાતે રીંછ સતત બીજા દિવસે જોવા મળ્યું છે, જેનો વીડિયો ગબ્બર ખાતે ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા ઉતારવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે દસ નંબરના મંદિર ખાતે રીંછ પરિક્રમા માર્ગ ઉપર જોવા મળ્યું હતું, ત્યારે આજે સતત બીજા દિવસે પણ મંદિર નંબર સત્તર ઉપર રીંછ જોવા મળ્યું હતું. ત્યારે સતત છેલ્લા બે દિવસથી રીંછ જોવા મળતા હવે પરિક્રમા કરવા માટે આવી રહેલા માઈ ભક્તોની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. આજે પોલપચા ખાતે મંદિર નંબર સત્તર ખાતે રીંછ જોવા મળ્યું હતું. આપને જણાવી દઈએ કે આ વિસ્તારમાં રીંછ મોટી સંખ્યામાં વસવાટ કરે છે. ગઈકાલે રાત્રે પણ અંબાજીના ગબ્બર ખાતે રીંછના આંટાફેરા જોવા મળ્યા હતા. એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ ઉપર રીંછ દેખાયું હતું. ઉલ્લેખનીય છે કે થોડા મહિનાઓ અગાઉ અહીં દીપડો પણ દેખાયો હતો, ત્યારે પરિક્રમા કરતા માઈ ભક્તોમાં ભયનો માહોલ છે. અહીંના બાલારામ અભયારણ્ય વિસ્તારમાં રીંછ વસવાટ કરતા હોય છે.